ખંડણી કેસમાં નકલી પત્રકારની ધરપકડ. ભુજના આરોપીઓએ આરટીઆઈ એક્ટિવિસ્ટ બની જમીન માલિક પાસેથી 4 લાખની માંગણી કરી. ભુજમાં એક વ્યક્તિએ પોતાની જાતને પત્રકારને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ઓળખાવી જમીન માલિક પાસેથી ખંડણી માંગવાના કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ. 20થી વધુ ગુનાના આરોપીએ બે શખ્સને એલસીબીએ ઝડપ્યા. મહેસાણાના બંને શખ્સ સામે અનેક ગુના દાખલ. આદિપુર, ગાંધીધામ ચેઇન સ્નેચિંગના આરોપી. આયોજન રાપરમાં 12.40 કરોડના ખર્ચે વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું. રાપરમાં ધારાસભ્ય હસ્તે 12.40 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે વિવિધ કામોનું ભૂમિપૂજન કરાયું હતું, તો સંપન્ન થયેલા વિકાસ કાર્યો લોકાર્પિત કરાયા હતા. કચ્છ અને બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય. દક્ષિણ ગુજરાતમાં આગામી 24 કલાક ભારે. ચોમાસાની વિદાય છતાં વરસાદની સંભાવના. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે 25 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી જાહેર કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત વિસ્તારોમાં આગામી 24 કલાક બાદ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હાલ બે અલગ અલગ વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આ વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. દિવાળી ભેટ રાજકોટ દિલ્હીની સવારની ફ્લાઇટ 26 ઓક્ટોબરથી શરૂ થશે. 25 લાખની વસ્તી ધરાવતા રાજકોટમાં 2 લાખ એમએસએમઈ ઉદ્યોગકારો, વેપારીઓને ફાયદો થશે. રાજકોટવાસીઓને દિવાળી ભેટ રૂપે એર ઇન્ડિયા દ્વારા દિલ્હીની સવારની ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે. આગામી 26 ઓક્ટોબર એટલે કે દિવાળી પછી રાજકોટથી દિલ્હીની સવારની ફ્લાઇટ ઉડાન ભરવા જઈ રહી છે. આર્થિક ગુના નિવારણ શાખાનો સપાટો. જુદા જુદા ત્રણ કેસના 15.84 કરોડના કૌભાંડના આરોપીઓને ઝડપી પાડ્યા છે. અમદાવાદના બે ઠગે સાથે મળી ઓફિસ બોયના નામે જુદા જુદા બેંક એકાઉન્ટ ખોલાવી કંપનીઓ રજીસ્ટર કરાવી 4.28 કરોડ રૂપિયાની લોન લઈ લીધી હતી. જે બંને આરોપીઓ ઉપરાંત અમદાવાદના ફાર્મા મટીરિયલ્સને વેપારીને 8.45 કરોડનો ગુનો લગાવનાર સુરતની ગેંગના એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે.
મહિલા પ્રોફેસર પાસેથી 7.5 લાખ પડાવનાર સુરતથી ઝડપાયો. વિડીયો કોલમાં સીબીઆઈ ઓફિસર દયા નાયકની ઓળખ આપી સેક્સ્યુઅલ હેરેસમેન્ટના કેસમાં ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે એક મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ કર્યો છે, જેમાં રાજસ્થાનના અજમેરમાં એક મહિલા પ્રોફેસર પાસેથી ડિજિટલ એરેસ્ટના નામે 7,50,000 પડાવી લેવામાં આવ્યા હતા. ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી હિતેશ પ્રવીણચંદ્ર ઘોડીવાળાને સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો છે. રાજ્યમાં 5 વર્ષમાં 1500થી વધુ કેન્સર પીડિત બાળક સાજા. લિમ્ફોમાના 90% દર્દી recover. Blood cancer awareness month, અમદાવાદની સિવિલ કેન્સર હોસ્પિટલમાંથી મળ્યા ગુડ ન્યૂઝ. જુદા જુદા પ્રકારના બ્લડ કેન્સરના 70થી 90% બાળકો સ્વસ્થ થયા.
ભાવનગર શહેરમાં 2 દિવસ પૂર્વે થયેલ હત્યાના બનાવમાં ત્રણ શખ્સો ઝડપાયા.
ભાવનગરમાં કાર સ્થળે કચડી નાખી યુવકની હત્યા. એક વર્ષ જૂની બોલાચાલીનું આવ્યું કરુણ પરિણામ.
ભાવનગર શહેરમાં એક વર્ષ પહેલા થયેલી સામાન્ય બોલાચાલીની દાજ રાખીને એક યુવકને કાર તળે કચડી નાખી ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરવામાં આવ્યો હતો, જેનું સારવાર દરમિયાન યુવક.
ત્રણ આરોપીઓ ઝડપાયા, સાંજે કોર્ટમાં રજૂ થશે. ભાવનગર શહેરમાં એક વર્ષમાં પહેલા થયેલી સામાન્ય બોલાચાલીને દાજ રાખી એક યુવકને કાર તળે કચડી નાખી ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન યુવકનું મોત થતા આ બનાવ હવે હત્યામાં પરિણમ્યો છે. વરતેજ પોલીસે આ ગુનામાં સામેલ ચારમાંથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોડાઉનમાંથી થયેલ ઘી ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.